રાજકોટ જિલ્લાના ધોરાજીમાં ભક્ત શ્રી તેજાબાપા ક્ષેત્ર દ્વારા સાડી બીજની ઉજવણી કરવામાં આવી ધોરાજીમાં ભક્ત શ્રી તેજાબાપા ક્ષેત્ર સહાયક ટ્રસ્ટ દ્વારા સાડી બીજના દિવસે રામદેવ પીના પાઠનું આયોજન કરવામાં આવ્યું તેમાં ધોરાજીના ભાવિક ભક્તો મોટી સંખ્યામાં દર્શનનો લાભ લેવામાં આવ્યો સાથે તેજાબાપા કીર્તન મંડળ દ્વારા કીર્તનનું પણ આયોજન કરવામાં આવ્યું રામદેવ પીના પાઠ પૂર્ણ થયા બાદ પ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું છ પચીસના રોજ ભક્તસિંહ તેજાવપા અન્નક્ષેત્ર ટ્રસ્ટ દ્વારા ભક્તસિંહ તેજાવપાની જગ્યામાં પાઠ મહોત્સવનું આયોજન કરેલા સાડી બીજ નિમિત્તે અને પાઠ ભરેલ અને અનેક ભક્તોએ આનો લાભ લીધેલ નમન કરેલ અને ત્યારબાદ મહાપ્રસાદ લીધેલ અને બહોળી સંખ્યામાં અહીંયા બધાએ દર્શનનો લાભ લીધેલ છે અને રાસકી અમારે ભક્ત તેજાપા કીર્તન મંડળી દ્વારા આજે રાતે કીર્તનનો પણ કાર્યક્રમ રાખેલ હતો પ્રો લાભનું નામ મારું નામ હર્ષદભાઈ હર્ષદ બાપુ બેકુ બાપુ નાનો અને આજ રોજ ફક્ત શ્રી તેજાબાપા આંચेत्र મંડળ દ્વારા દર્શનની જેમ આશાલ પણ અષાઢી બીજનું ભવ્યથી ભવ્ય આયોજન કરવામાં આવ્યું જેમાં દર સાલની જેમ આ સાલ પણ નૂતન ધ્વજારોહણ તેમજ ભજ ભજન કીર્તન અને રામદેવજી મહારાજનો સનાતન ધર્મનો પાઠ તેમજ પ્રસાદીનું આયોજન કરેલું જેમાં અનેક સેવક ગણે દર્શનનો પણ લાવો લીધો અને પ્રસાદીનો પણ લાવો લીધો તો આવું ભક્ત શ્રી તેજાબાપા અનક્ષેત્ર દ્વારા ભવ્યથી ભવ્ય અષાઢી બીજનું આયોજન કરવામાં આવેલું જેમાં અનેક ગણોએ પ્રસાદીનો અને દર્શનનો લાવો લીધો એવો આજનો આ ઉત્સવ અનેરા રંગથી ઉજવવામાં આવ્યો ભક્ત શ્રી બાપા મંડળનો અમે ખૂબ ખૂબ આભાર બેપુલ ધામેશા દિવ્યાંગ ન્યૂઝ ધોરાજી રાજકોટ